જન્માષ્ટમી એટલે ભગવાન શ્રી કૃષ્ણનો જન્મદિવસ. ભગવાન શ્રી કૃષ્ણનો જન્મ મથુરાની જેલમાં થયો હતો. આ તહેવાર ઉજવવા પાછળ એક ઘટના છુપાયેલી છે. મથુરામાં એક કંસ નામનો રાજા રાજ કરતો હતો. તે તેની બહેન દેવકીને વળાવવા જતો હતો ત્યારે તેને એક આકાશવાણી સંભળાઈ કે દેવકીનું આઠમું સંતાન તારો નાશ કરશે. આ સાંભળી કંસ ગુસ્સે થયો અને તેને દેવકી અને વસુદેવને જેલમાં પૂર્યા. આમ કંસે દેવકી અને વસુદેવના સાત સંતાનોનો નાશ કર્યો. શ્રાવણ વદ આઠમના દિવસે ભગવાન શ્રી કૃષ્ણએ દેવકીના આઠમા સંતાન તરીકે જન્મ લીધો. દેવકીજીને ચિંતા થવા લાગી કે કંસ આ સંતાનને પણ મારી નાખશે. ત્યાં તો ચમત્કાર થયો. જેલના બહારના બધા ચોકીદાર ઊંઘી ગયા. જેલની બેડીઓ ખુલી ગઈ. જેલના દરવાજા ખુલી ગયા. વસુદેવે નાનકડા શ્રી કૃષ્ણને એક નાનકડા ટોપલામાં સુવડાવ્યા અને ગોકુળ જવા ઉપડ્યા. વરસાદ વરસતો હતો. યમુના નદીમાં ઘોડાપૂર ઉમટ્યા હતા. નદી પાર કરી વસુદેવ ગોકુળ પહોંચ્યા. ગોકુળમાં નંદરાયને ત્યાં શ્રી કૃષ્ણને મૂકી ત્યાં તે દીકરીનો જન્મ થયો હતો તેને લઈ પાછા મથુરા આવવા ઉપડ્યા. આખરે તે મથુરા પહોંચ્યા. જેલમાં પાછા આવ્યા બાદ જેલના દરવાજા આપોઆપ બંધ થઈ ગયા. સવાર થતાં કંસને સમાચાર મળ્યા કે દેવકીએ આઠમા સંતાનને જન્મ દીધો છે. આ સાંભળી કંસ જેલમાં ગયો અને દેવકી પાસેથી દીકરી છીનવી પછાડવા ગયો ત્યાં તો દીકરી વીજળી બની આકાશમાં ઉડી ગઈ અને કહ્યું કે તારો કાળ તો ગોકુળમાં ઉછરી રહ્યો છે. આમ કંસે શ્રી કૃષ્ણને મારવા ઘણા પ્રયત્નો કર્યા છતાં તે નિષ્ફળ ગયો. આમ શ્રી કૃષ્ણએ કંસનો વધ કર્યો. તે દિવસથી લોકો આ તહેવાર ધૂમધામથી ઉજવે છે અને લોકો નવા કપડાં પહેરે છે અને રાસ રમે છે. ખરેખર આ દિવસ આનંદનો હોય છે.